આયા છો, શેના માટે આયા છો, શું કહેશો?
વડોદરા મહાનગરપાલિકા કોર્પોરેશનની ઓફિસે અમે આજે મોટી સંખ્યામાં માલધારી સમાજ ભેગો થઈને આવ્યો છે. અમારો પ્રશ્ન એવો છે, જે તે ટાઈમે આજથી 6 મહિના પહેલાં મેયરશ્રી, ચેરમેનશ્રી જોડે જે અમારો વાટોઘાટો થયેલો કે ભાઈ ગૌ માતા જોડે કોઈપણ ગોવાળ જોડે હોય તો ગૌ માતાને હાથ લગાવો નહીં, એકલી ગાય હોય તો તમારે રોડ પરથી પકડી લેવી. એમાં અમારો વાટોઘાટો થયેલો, એમાં અમે હા પણ પાડેલી. પણ અત્યારની સ્થિતિ એવી છે કે અમુક કર્મચારીઓ જ્યાં કોર્પોરેશનને પોતાના બાપની ઓફિસ સમજે છે, એ રીતના નોર્મલ કર્મચારી જે બે છે અંદર, એ અંડસંડ કામગીરી કરીને અમારા માલધારી સમાજને બહુ ઉત્પીડન કરી રહ્યા છે. નોર્મલ કર્મચારી જે પોતાની જાતને ધારાસભ્ય કરતા, મેયર કરતા ઊંચા માને છે, તો એ કર્મચારીઓ પર લગામ કરે મેયરશ્રી, એની માટે અમે અહીંયા આવ્યા છે. અને અમારા સમાજને આજે ઉત્પીડન થઈ રહ્યું છે, અંડ સંડ કામગીરી, ખોટા ખોટા આક્ષેપ કે ભાઈ એક્સિડન્ટ ગાયે કર્યું છે. હમણાં જે બનાવ ખોડિયાર નગરનો હતો એમાં તમે વિડીયો સ્પષ્ટ દેખાઈ રહ્યો છે કે ગૌ માતા સાઈડ પર રહીને જાય છે. તો આ બધા પડયંત્રો જે અમારા સમાજ પર તમે નાખવાની કોશિશ કરી રહ્યા છો કે ભાઈ ગૌ માતાના નામે એક્સિડન્ટ થયું, આ થયું, તો આ બધી વસ્તુ ભૂલી જજો. જે પણ હોય ને એ સામે કહેજો. અમારો સમાજ આજે એક જ રાહ પર અમે આવ્યો છે, 4 ઝોનમાં અમને જગ્યા આપી દો, જે પણ જગ્યા આપો એના અમે પૈસા પણ આપવા માટે તૈયાર છે હપ્તેથી, બરાબર? અમને પણ નથી ગમતું. તમે આ બધા જે પડયંત્ર જે ઘડવાના જે છે ને બધા બંધ કરી દો કે ગૌ માતાના કારણે એક્સિડન્ટ થયું. જે પણ એક્સિડન્ટ થયું હતું ખોડિયારનગર, એમાં જેના ઘરનો બાબો છે એને પોતે સ્પષ્ટપણે કીધું અમને કે એના ફાધરને બીપી હાઈ લો થઈ ગયું હતું, એમાં એ ત્યાં બેહોશ થઈ ગયા અને આ ઘટના ઘટી હતી. એમાં ગાય માતાનો કોઈ વાંક છે નહીં. પણ આ નાના મોટા જે કર્મચારીઓ જે પોતાના બાપની જાગીર સમજે છે આ કોર્પોરેશનની ઓફિસને, એ બંધ કરી દે, બરાબર? એની માટે સ્પષ્ટ મેયરશ્રીને, ચેરમેનશ્રીને અમે કહેવા માટે આવ્યા છે કે આ બધું બંધ કરાવો અને અમારા એક સમાજનું ઉત્પીડન બંધ કરાવો. અમે કાંઈ બહારના નથી, અમે પણ ભારત દેશના રહેવાસી છે. હવે હદ કહેવાય, બરાબર? અમારો પણ હક અધિકાર છે, એટલે અમે એની માટે આવ્યા છે આજે. પણ અત્યારે મિટિંગ ચાલી રહી છે, એની રાહ જોઈને બેઠા છે કે મિટિંગ પતે એટલે અમે મળીએ.
ખાસ કરીને મધ્યસ્થી, તમારે એવું લાગે છે કે કોર્પોરેશનને તમારે મધ્યસ્થી તેના કાયમી નિકાલ થવો જોઈએ? કારણ કે ગાયો તો સવારે પણ સાંજે બધી જ જગ્યાએ રખડતી જોવા મળે છે.
હા, તો એ ચાર ઝોનની છે ને વાત.
એ જે તમે પ્રમાણે વાત કરો છો બધી જગ્યાએ રખડતી જોવા મળે છે, એ વાત હવે નથી રહી. હતું પહેલાં, હવે બધું બંધ થઈ ગયું છે. પણ અમુક જે અમારો સમાજ પહેલેથી અમારા બાપ દાદાઓએ જે ગૌ માતા રાખેલી, તો એ તો અમારાથી છોડાય ના. ગૌ માતાને પગ છૂટા કરવા માટે થોડો સમય તો જોઈએ. આ જે નમાલા અમુક કર્મચારીઓ છે, બે જણ આવીને ઘરની બહાર પોઈન્ટ બેસાડે, આમ બેસાડે કે જાણે કોઈ હમણાં કોઈ આતંકવાદી કે કોઈ વાઘ છૂટવાનો હોય કે જ્યાં અમે વાઘ પકડ્યા છે, પોતાની જાતને તુર્રમ સમજે છે, એ કામગીરી બતાવીને તો એ ભૂલી જાય. અને અમે કાયમ માટે આનો નિવાડો આવે એની માટે જ આજે અમારો સમાજ, અમારા વડીલો, અમારા સમાજના આગેવાનો ભેગા થઈને આવ્યા છે કે કાયમ માટેનો આનો નિકાલ લાવો અને ચાર ઝોનમાં અમને જગ્યા ફાળવી આપો.
કેવી રીતે નિવાડો આવી શકે?
નિવાડો એ જ આવી શકે ને, ચાર ઝોનમાં અમને જગ્યા આપી દો, અમને રહેવા હંગાત લાયક આ નિવાડો.
નારાયણભાઈ બે શબ્દ કહે છે.